આમ આદમી પાર્ટીમાં અત્યારથી જ વિરોધ શરૂ થયો છે. અગાઉ આપના પૂર્વ વિધાનસભાના ઉમેદવારે ફોર્મ ખેંચી લીધું હતું, તો હવે કતારગામ બેઠક ઉપર ઉમેદવારી ન મળતા આપના શહેર ઉપપ્રમુખે બગાવત કરી વીસમીએ રાજ્યભરના નારાજ આપના કાર્યકરોનું સંમેલન યોજી કયા પક્ષને સમર્થન કરવું તે અંગે નિર્ણય લેવાશે તેમ પણ આજે જણાવ્યું. નમસ્કાર દર્શક મિત્રો, જેમ જેમ ચૂંટણીની મતગણના એટલે કે મતદાન નજીક આવતું જાય છે તેમ તેમ દરેક રાજકીય પક્ષોની અંદર હાલ ગરમાટો આવી જવા પામ્યો છે. પૂર્વ વિધાનસભામાં બે ત્રણ દિવસ પહેલાં જ આમ આદમી પાર્ટીના કંચન જરીવાલાએ કોઈ કારણસર રાજીનામું આપી દીધું, એ વિવાદ સમ્યો નથી. તે તો કતારગામ વિધાનસભા વિસ્તારમાંથી આમ આદમી પાર્ટીના લોકો અત્યારે ઉપસ્થિત થયા છે. શા માટે વિવાદ છે, આવો આપણે મળીએ. નમસ્કાર, આપનું નામ?
મારું નામ રાજુ દિયોરા, એકસો છાસઠ કતારગામ વિધાનસભા.
શું વિવાદ છે?
વિવાદમાં એકસો બ્યાસી વિધાનસભા સીટ છે ગુજરાતની અંદર, આપ સૌ જાણો છો. એકસો બ્યાસી વિધાનસભા સીટ ઉપર આમ આદમી પાર્ટીએ નેવું ટકા લોકો સાથે ગદ્દારી અને વિશ્વાસ કરેલો છે.
તમે પણ આમ આદમી પાર્ટી સાથે જોડાયેલો છો, શું ગદ્દારી કરી છે?
હાજી, ગદ્દારી લોકો પાસે કામ કરાવ્યું, વરસ દિવસ, દોઢ વરસ, બે વરસ લોકોએ તન મન ધનથી પોતાની મહેનત, પોતાના પરિવારને છોડીને આમ આદમી પાર્ટીની વિચારધારા લોકો લોકો સુધી પહોંચાડી, ઘર ઘર સુધી પહોંચાડી, અરવિંદ કેજરીવાલની વિચારધારા ઘર ઘર સુધી પહોંચાડી. પરંતુ તે જે જૂના કાર્યકર્તાઓ હતા, ફૂલ મહેનતુ કાર્યકર્તાઓ હતા, તે લોકોને સાઈડ કરવામાં આવ્યા અને નવા લોકોને ભાજપમાંથી આવેલા હોય, કોંગ્રેસમાંથી આવેલા હોય તેમને ટિકિટ આપવામાં આવેલી. તેથી લોકો નારાજ છે.
એટલે તમે પણ ટિકિટની અંદર હતા?
હું ટિકિટનો દાવેદાર હતો, પણ મારી નારાજગી લઈને હું આ લડાઈ લડવા નથી લડી રહ્યો. ગુજરાતના દસ હજાર લોકો જે આવતીકાલે આવે છે એમની સાથે અન્યાય થયો તો અમારી સાથે અન્યાય થયો તો તે હું એમની સાથે જોઈન્ટ થઈને અત્યારે લડાઈ લડવા માટે અમે નીકળ્યા છીએ.
જે રીતે અત્યારે પ્રેસ કોન્ફરન્સ તમે કરવામાં આવી રહી છે એ સમગ્ર ગુજરાતભરની અંદર આવી રીતે લોકો કરી રહ્યા છે?
નહીં, અત્યારે પ્રેસ કોન્ફરન્સ હું એક જ કરી રહ્યો છું. આવતીકાલે ગુજરાતમાંથી તમામ લોકો આવશે અને એમની સાથે પણ પ્રેસ કોન્ફરન્સ થશે.
અમને જાણવા મળ્યું છે કે આની પાછળ કદાચ દોરી સંચાર ભાજપનો હોઈ શકે છે, શું છે?
બિલકુલ અમારી સાથે દોરી સંચાર ભાજપનો નથી. હું પોતે આમ આદમી પાર્ટીમાં છું, આમ આદમી પાર્ટીમાં જ રહેવાનો છું અને આમ આદમી પાર્ટીમાં રહીને જ અન્યાય સાથે ન્યાયની લડત લડવાનો છું.
પરંતુ જે તમે ન્યાયની વાત કરી રહ્યા છો તો આની અંદર આમ આદમી પાર્ટીને નુકસાન થશે, શું તમે કહો છો?
આમ આદમી પાર્ટીનું નુકસાન થશે સો ટકા મને જાણકારી છે. આમ આદમી પાર્ટીએ આજથી એક મહિના પહેલાં જે જૂના કાર્યકર્તાઓ હતા, જે સનિષ્ઠ કાર્યકર્તાઓ, ઈમાનદાર કાર્યકર્તાઓ હતા, એ લોકોને સાઈડ કરીને નવા લોકોને જે ટિકિટ આપી, નવા લોકોને જે હોદ્દાઓ આપ્યા કે આ લોકો સાથે અન્યાય કરી જૂના કાર્યકર્તાઓ સાથે, તો એમને ત્યારે પણ ખબર હતી કે આવનાર દિવસોમાં આપણો બધી જગ્યાએ વિરોધ થશે.
કેટલા લોકોનો સંપર્ક છે અત્યારે તમારી સાથે?
ગુજરાતની અંદર કમસે કમ પચીસથી ત્રીસ હજાર લોકો સાથે મારો સંપર્ક છે અને આવતીકાલે દસ હજાર લોકો સુરત આવી રહ્યા છે.
તો ગોપાલભાઈ ઇટાલિયાના બાબતની ખબર છે?
હવે તો મને નથી ખબર, કેમ કે મારી ઉપર કોઈ ફોન નથી આવ્યો, કોઈ રૂબરૂ નથી આવ્યા કે કોઈ મેસેજ નથી આવ્યો. મેં કરેલો સવાલનો જવાબ મને પંદર દિવસથી આપવામાં આવ્યો નથી, એટલે હું ના કહી શકું કે એને ખબર છે કે નહીં.
મિત્રો, ચૂંટણીના જે કંઈ પણ થાય એની પહેલાં આમ આદમી પાર્ટી અંદર સમગ્ર અત્યારે વિવાદ આગળ વધી રહ્યો છે. જે અહીંના આમ આદમી પાર્ટી કતારગામના વિધાનસભાના જે કાર્યકર છે તેઓ પણ ટિકિટ વાંચુક હતા, તેને ટિકિટ મળી નથી. આવા અનેકો લોકો છે જેને કારણે આ લોકો હવે બળવો પુકારી રહ્યા છે. આને લીધે આમ આદમી પાર્ટીને જરૂર નુકસાન થશે, તેમાં કોઈ શંકાને સ્થાન નથી. G twenty four news channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન પ્રશાંત પટેલ સાથે સુરત.